નમસ્કાર ખેડૂત મિત્રો આજે તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના આજના મગફળી છાડી તેમજ મગફળી છીણીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ તો ખેડૂત મિત્રો હાલ મગફળીની આવકો દિવસે દિવસે વધતી જોવા મળી રહી છે એવામાં માર્કેટ યાર્ડમાં સૌથી લઈને ત્રણસો રૂપિયા સુધીનું ગાબડું જોવા મળી રહ્યું છે જ્યારે મોટાભાગના માર્કેટ યાર્ડમાં

ઓડીનાર સાતસો પચાસથી અગિયારસો ને પાંત્રીસ રૂપિયા સાવરકુંડલા છસો એંશીથી નવસો ને એકોતેર રૂપિયા જેતપુર છસો વીંશથી એક હજાર પંચાણું રૂપિયા પોરબંદર નવસોથી એક હજાર પંદર રૂપિયા વિસાવદર છસો પંચોતેરથી એક હજાર એક્યાસી રૂપિયા મહુવા આઠસો પંચાવનથી બારસો ને પંચ્યાસી રૂપિયા ગોંડલ સાતસોથી એક હજાર એકાણું રૂપિયા કાલાવડ આઠસોથી અગિયારસો ને પંચોતેર રૂપિયા જૂનાગઢ સાતસોથી નવસો ને એકાવન રૂપિયા જામજોધપુર સાતસો એકાવનથી એક હજાર એકત્રીસ રૂપિયા તળાજા પાંચસો થી નવસો રૂપિયા હળવદ આઠસોથી તેરસો છત્રીસ રૂપિયા દાહોદ આઠસોથી નવસો રૂપિયા ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો રાજકોટ આઠસો પચાસથી તેરસો દસ રૂપિયા અમરેલી સાતસો અઢારથી આઠસો પંચાણું રૂપિયા કોડીનાર સાતસો સોળથી નવસો ને બાસઠ રૂપિયા મહુવા સાતસો વીસથી નવસો ને છન્નું રૂપિયા ગોંડલ આઠસોથી અગિયારસો ને એકાવન રૂપિયા કાલાવડ નવસોથી તેરસો ને પાંત્રીસ રૂપિયા ઉપલેટા સાતસોથી ચૌદસો રૂપિયા ધોરાજી છસો એકાવનથી નવસો ને છોતેર રૂપિયા વાકાનેર નવસો નેવુંથી અગિયારસો ને એકોતેર રૂપિયા છેતપુર છસો અગિયારથી એક હજાર એક્યાસી રૂપિયા ભાવનગર આઠસોથી આઠસો ને ચાલીસ રૂપિયા મોરબી આઠસો છપ્પનથી એક હજાર અઠ્ઠાવન રૂપિયા જામનગર પાંચસોથી એક હજાર પચાસ રૂપિયા બાબરા સાતસો સિત્તેરથી આઠસો નેવું રૂપિયા માણાવદર બારસો ચાલીસથી બારસો ને એકતાલીસ રૂપિયા ભેંસાણ છસોથી એક હજાર રૂપિયા થ્રોલ આઠસોથી અગિયારસો ને સિત્તેર રૂપિયા હિંમતનગર નવસો પંચોતેરથી પંદરસો ને ત્રણ રૂપિયા પાલનપુર નવસોથી તેરસો ને પચીસ રૂપિયા હિડર બારસો દસથી પંદરસો ને અડતાલીસ રૂપિયા અને દિયોદર દર સાતસો પાંચથી આઠસો ને બે રૂપિયા